હા,
ખાવું નહીં જોવે
ઘડીકમાં ભૂખ્યો થઈ ગયો તું.
તો
હે આપા,
હે આપા, આ ભાત લઈને આવી
હું થઈ ગયો
ભાત લઈને આવ્યું અમે
છું,
અત્યારે લગી હજુ ક્યાં તમે?
રાંધતું છું.
તો
અરે રેઢિયાનું 2 વાગ્યા.
રાંધ
હા, પણ વાર તો લાગે ને. આ એક તો ચૂલો તો ગેસ લાવી ગયો તો ઘાયે ઘા થઈ જાય બધું.
બસ સુલાને હું કરો એમ નામ અત્યારે માણસો.
પણ નોરતા હાલે ને આપા, તે ગરબા લેવા ગયું છું.
હા, આ ઈ તમારી એક હોળી ગઈ નહીં.
હવે તમે જમી લો ને કે
ત્યાં હું અમે ખેડીએ, અમે તમને પોરો દેહો.
લાવો અહીંયા. ઈ બળદિયા હાકે હું જમી લઉં.
હા, તેમ કરો, એમે જમી લઈએ ત્યાં તમે.
લાવો તમે આકો, હું ખાઈ લઉં.
હા
તમે આકો
એટલે આને ખાવાની ભૂખ ગઈ નહીં. ઘડી ખા હાલે ને હારો હાર ખાય તો તું કઈ દુબળો નહીં પડી જા.
આમાં પછી
હા,
જા,
ઘટે.
લાવો લાવો આપા.
ઘટશે તો ક્યાંક ભીખ માંગશું.
ખાઈ લો હવે. હાલો બીજું
હા, બે હયા. એ ભગવાન,
તમે હળો હળો બળદિયા હાંકજો હો. એ બેન, ઓય બળદિયાને હળો હળો હાંકજો, કઈ થાય નહીં, ધ્યાન રાખજો, તડક્યો બહુ માથે.
હા, બોલ ને ભાઈ. હા, જરીક ખૂણો જ બાકી છે ને.
હા, એ જરીક ખૂણો છે, તરાઈશું લઈ લ્યો. તાર ખાવું? બે બટકા માર્યા રહ્યો એમ ઉખડીને.
હાલ વાસી ડુંગળી છે, ખાઈ હોય તો.
એને પત્તર વેલ્યા હારા બનાવી છે, મને બહુ ભાઈ.
હે હમ
હા,
હે બેન, આપણે ઓલા સાંજે ગયા થા, એમાં ઓલા કયો ગરબો ગાતા હા ને, કાંઈક ગીત બહુ સારું ગાતા હા, કાંઈક સાંઈ બોનું.
હા, સાહેબાનું
હા,
ખાવા ગયો તો એ કીધું
લેને આપવાની ખાય છે તો આપણે તો અહીંયા શીખી.
રાખ. હવે આમ હરખું તો રાખ, આ ઢાંઢો આમ હરખો રાખ.
હા હા,
આ શેરડીયું મરચું છે.
એ સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો,
સાંઈ બોરે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો,
એ સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો,
સાંઈ બોરે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો,
એ હું ગોવારણ ગીરની રે મારે ક્યાં મારા દાની જોડલી.
ગોવાળણ ગીરની રે મારા જામરા દાની જોડલી.
એ સાહેબ બોલી લો વડલો રે મારો સાહેબ બોલી લો વડલો,
સાંઈ બોલી લો બદલો રે મારો સાંઈ બોલી લો બદલો,
એ સાહેબ બોલી લો વડલો રે મારો સાહેબ બોલી લો વડલો.
એ સાંઈ બોલી લો બદલો રે મારો સાંઈ બોલી લો બદલો.
એ હું છું તોડી સાહેબી રે મારો વડલાની નીચે રમતી.
થોડી સાહેબી રે મારા
એ સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો.
ગોરે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો.
હું ગોવારણ ગીરની રે મારે શ્યામ રાજાની જોડલી.
ગોવાળણ ગીરની રે મારા શામળાજાની જોડલી.
એ સાહેબો ડુંગર ગીરનો રે મારો સાહેબો ડુંગર ગીરનો. એ સાહેબો ડુંગર ગીરનો રે મારો સાહેબો ડુંગર ગીરનો. એ હું ઊભી મારી યાદ વાલી જોડમાં હું તો શોભતી. હું ઊભી મારી યાદ વાલી જોડમાં હું તો શોભતી. એ સાહેબા કેરો ઘૂંઘટો રે મારો સાહેબા કેરો ઘૂંઘટો. હું ઊભી મારી યાદ વાલી જોડમાં હું તો શોભતી. એ નજર લાગી રાજા તોરે બંગલે પે. નજર લાગી રાજા તોરે બંગલે પે. તોરે બંગલે પે રાજા કાળી કોયલિયા.
બંગલે પે રાજા કાળી કોયલિયા.
તોરે બંગલે પે રાજા કાળી કોયલિયા.
બંગલે પે રાજા કાળી કોયલિયા.
હે કહું કા કરું રાજા તોરે બંગલે પે. હે કહું કા કરું રાજા તોરે બંગલે પે.
એ ભાઈ,
હે બાપુ,
હા,
બાપુ,
આજ આપણે એ બેન, આ જો તો ખરી, આ ઢાંઢો હલતોય નહીં.
હો મરી ગયો બેન, આ થોડો લેવે તો આ ગપ આવી ગયો.
હે હે બેન, તો આપણે આપાને શું કહેવું?
હવ આપણને કેવી આ ઢાંઢો પડી ગયો,
હા, અને તરત મરી ગયો.
મરી ગયો.
હાલ હાલ, એને કહેતો ખરી,
હે બાપુ,
લો હું છે
આંકોર તો આવો.
અહીંયા તો હાલો.
છોડ્યું મોકલી ન
ઘડેક ઊંઘ ન લેવા દીધી, કેવી મજા આવી ગઈ નહીં?
એ હું વગા હશે તો આંખ વિસાણે છે.
પણ આની આંખ વિસાઈ ગઈ ઠામુકી, આ પડી ગયો
એ તો જોવો,
કોણ પડી ગયો?
ઢાંઢો.
ટાંટિયા ફહાઈ ગયા આપા. જો આમાંય લપટ્યો છે
અરે અરે અરે,
એ લપટ્યો
ઢેફામાં, ઢેફામાં લપટ્યો.
ત્યાં તમારી બાપ ઢેફામાં લીલ ન હોય, ઢાંઢો લપટે.
તો
ઢેફામાં ઢાંઢો લફટતો છે,
પણ જવો તો ખરા, ફહાઈ ગયો આખો.
પણ આકો કર્યો છે ઢાંઢાને.
આ બાપુ મારવા મળી.
અરે પણ ઢાંઢો છે કાંઈ, તમે જેમ ફાવે એમ વર્તન કરો, માણસ જેટલું મને રાખવો પડે.
પણ એ વાંકા સુકા હાલતો હોત, મેં એક લાકડી મારી
આ માથામાં લાકડી આંટી ગઈ બાપુ,
હે
તે મરી જાય ને માથામાં.
મરી જ જાય ને.
આપા, હજી એનો દિલ તો ધડક ધડક થાય છે એવું લાગે, જીવતો હોય એવું ન લાગતું.
તે હાલને 108 બોલાવી જઈ ઓક્સિજનમાં જો કદાચ બસે તો.
હા જો ને.
હવે હું બા જીભ કાઢી ગયો હાથ એકની, હું બસે
ઓય હા,
તો
મારી નાખ્યો. હવે એક કામ કરો, અમને કંઈક વિચારવા દો.
હો.
એ આપા પૂછડું હલે છે.
પૂછડું હલે પવનનું, હવે ઢાંઢો પાકી ગયો, નો કાંઈ થાય નથી.
ઠેક એવું છે.
હા
હવે તો એ કંઈક ખરીદી કરીશું, કંઈક નવો ઢાંઢો લાવશું તો એ કંઈક થાહે. હવે તમે તો માવડીઓ જાવ અહીંથી તો અમને કંઈક દેશવું છે ને.
તો કેટલા ખર્ચા માથે કર્યા
હા, તે તો હવે તમે ઢાંઢો લઈ લેજો.
અમે ઘરે જઈએ હવે આપણે બાપુ બીજો ઢાંઢો લઈ લેજો.
કામ ઘટાડો મતલબ ઉડતું કામ વધારી બેઠ્યું તમે.
તો
હવે અમે જઈએ તો.
હા તે જાઓ, બીજું શું કરશું આપણે? કંઈક ઢાંઢો હવે ગોતવાનું કંઈક કરીએ, બીજું શું?
તો જઈએ ને.
હું આ
હા જાઓ, બીજું તો શું કરશું હવે?
ગામમાં આટો મારું, કોક વેચતો હોય તો લઈ લઈ.
હા પણ લેવો તો પડશે, કઈ ઢાંઢા વગર તો કઈ ખેતી થાહે નહીં. એમ એમ હા આવડે આવે ને એમ પા થઈ જાય સાઈડમાં, હમણાં આવશે તે
થાય નહીં ને. અલે પૂરા હા
એને કોક વળે જો આવે તો
છે કોઈ બસ જો વેચાય એવો? હે એ જગાભાઈ, બસ જો વેસાવશે
અમારે નથી લેવો ભાઈ,
ને લેવો છે, વેચવો હોય નહીં.
નથી લેવો. હાકલો મારે છે, કોઈક બીજો લેવા વાળો હશે.
એલા અમારે લેવો. હા હું બાપે
એ ઊંધું ઊંધું કે તમે ન સમજો, હું સમજુ ને પાછું.
એવું છે
હા, એનું એમ કહેવાનું મારે નથી લેવો એટલે આપણે નથી દેવો એમ.
છે.
હા છે કોઈ બસ જો વેચાય એવો? એ કાદરભાઈ, સત્તારભાઈ.
ઘરે.
હા કાદી, હા
કોણ કે હું કાળીયો ઢગાવાળો
વાહ, મને એમ કે કાદી છે
નહીં, પાડી સૌ કાડી થાય પાડી.
કે બળજો વેસાવ છે, અમારે બળજો જોવે છે ભાઈ.
રાડિયો હું નાખો કારોના,
રાડી તો પાડવી જોવે ને, કોઈ વેચતો હોય તો.
હું તમારે લેવું?
બળજો લેવો અમારે, એક બળજો છે, એક બળજો છે, લેવો છે અમારે. બે થઈ જાય તો ખેતી થાય.
પાડો લેવો પાડો.
અરે બળજો એક છે ને બે કરવા છે, એક લેવો છે.
પાડાને હું મય મારવો?
તો
તમે બી બોધ દેખાતો છો, બળદ દેખાતો છો બે.
હે,
બે નથી, એક બળજો છે, એક લેવો છે, એક બળજો છે.
એક જ છે, એક તું સૂચી જા થઈ જાય.
તમારી પાસે તો બે છે, બે.
હે, બે નહીં ત્રણ, તુંય બળદ ગયો છો.
હું તો લીલીયો છું.
મને જામરો લાગે.
એક ઢાંડાનું નામ છે કતરવેલ્યો.
પતરવી ગયો, ગાંડીનો થઈ ગયો છો તો ઢાંઢા નામ પતરવી ગયો હોતું છે કે
હા,
કોને ખબર જવાન પતરવેલો એ પણ પાણીમાં તરતો હશે ને
કોને ખબર
તમે કોઈ ખેતી કરી?
એની ખેડ.
કે અમારે ઢાંઢો છે, એનું નામ ઢેલ કાચબો હતું.
ખેતી કરી તે
હું અરે રો ખેતી કોણ કરે?
હા, ખેતી જ કરી અમે તો,
તમારામાં હેસિયત છે ઢાંડો લેવાની? પેલા
પણ હેસિયત હોય તો જ આવ્યો હોય ને, કઈ એમનો ઢાંઢો લેવાય ભાઈ? કે
હા,
આ ગામમાં તમે કોને પૂછીને ઢાંડો લેવા આવ્યા? સરપંચને પૂછ્યું તું છે તમે એને?
ચેતનભાઈ ને પૂછ્યું તું ને ભાઈ,
બધા અરે વાત થઈ ગઈ ભાઈ, એને અરે ભમભાઈ રે, પછી ઓલા આપણે શું કહેવાય મૂળજીભાઈ રે, બધા રે વાત થઈ ગઈ ભાઈ.
હાથ પાડે તો બધા ઓલા ભાઈ કીધું તું તો
હાલો, મારે ઢાંડો લેવો છે. તમારા ખિસ્સામાં કેટલો માલ લેવા છે એ જો.
તારે કિંમતથી મતલબ રાખ ને, તમારી આગળ જેટલી એટલી કિંમત વસ્તુ હોય તારે ક્યાં જવું, તારે તો કિંમતથી મતલબ છે ને.
હા હા, કારણ કે અત્યારે ઢાંડો હું લેવો શું તમને ખબર છે?
હા, હું લેવા
મારી માથે 73 કરોડનું લેણું થઈ ગયું,
કેટલાનું?
73, ખાલી 73 કરોડ છે, એમાં હું ન્યા એનું સાંભળ્યું છે એને
73 કરોડનું. અરે મારે
73 કરોડ. હું ખાલી 73 કરોડ, 73 કરોડ.
કેટલા? 73.
આ તમારું બાપ ઢાંડો વેચી લેણું ભરવાનું છે મારે.
તો આખો કળયુગ વહી જાય તો તારા બાપનું લેણું ના સુકવાય એમ.
કેમ ન શું? તમે એક વાર પેલા ઢાંડો જોયો મારો?
ઢાંઢો દેખાય તો કઈક ખબર પડે.
ઢાંઢો ઢાંઢા જેવો જ હોય, એમાં શું હોય?
જો ઓલા વડલા પર બાંધ્યો.
ઢાંઢો તારો બાપ ઉપર હોય કે વડલા ઉપર? હાવા ગાંડીનો છે, ઢાંઢાને તો પાકું છે, ઉડીને સડી ગયો છે.
તો
આ ઉઠતો ઢાંડો છે, ઉઠતો.
બોલો,
ઉઠતો ઢાંઢો પહેલી વાર જોયો હો બાપા.
આને મગજ જ ન થતું.
એવું હશે?
તો
તમે કોઈ ઢાંઢો જ ના જોયો.
જોવા ગયો તો મગજ છે, આમ જોવા ગયો તો ખોલો.
તારામાં છે પેલા.
મારે તો ચાર મગજ છે.
અને તું હું નકરો લીંબોડામાં પડ્યો રહ્યો છો, અહીંયા કાંઈક વારો નહીં ને?
લીંબુડામાં મજા આવે એવી ક્યાંય નો મજા આવે. પૂછો આપા. હા બાપા.
હાશી મજા લીંબુડામાં છે. એમ હાલ તું ઢાંઢાનો વહીવટ કર, બીજું રહેવા દે.
હાલો, હવે તમે ગામના મૂકી, મારે તમારી પાસે હું બોલવું?
હા તો
હું મારું નામ મુખી, બધી વાતે સુખી પણ એક વાતે દુખી.
હા હા,
પૂછ કઈ
હું ન કહું
મને, પૂછ કઈ.
કઈ,
મારો ઢાંઢો મરી ગયો એની.
એ તો મને ખબર જ છે.
હા, એક જ વાતે હું દુખી છું.
હાલો તમે જો મૂક્યો, તમે જે આપો એ લઈ લે, મારું લેણું દેવાય ને એટલું ખાલી આપજો ને.
હા, એમ કાંઈક
એમ કર્યું તમ તને હું ક્યાં ના પાડું તને,
આમ આ જોડી ભરાઈ જાય.
ઈ ટૂંકી પડશે.
હા,
હા
ટ્રેક્ટર લાવવું જો આ મોટું, બે ત્રણ બોજી.
નાખજે લીંબુ ના કેટલા ભેગા કર્યા તે,
હા પણ એટલે જ તો બે ત્રણ બોજી એક ટ્રેક્ટર વાહે જોડતા હોય ભરી દેવી.
અને બહુ બીવાનું નહીં બાયુથી.
કાંઈ વાંધો નહીં.
બાયું, હા, એનો તો
અખતરા થઈ ગયા લાગે છે ભાઈને.
હાલો નાખો આમાં,
ખતરો છે ઈ. હા
એ જ કહેતા હોય ને ખબર હોય એને બધી પાછી વાત કરે.
નાખો આમાં.
હા, પણ એક કામ કરજે, તને મારી પર વિશ્વાસ છે ને?
હા હા,
હે, તો કામ કરજે, આમાં આમ જોડી રાખ બરોબર, આમાં ને આમાં ધ્યાન રાખજે, ફરતો નહીં. હું તને ઢાંઢાની કિંમત પૂરેપૂરી જ દઈશ, બરોબર?
ઓ ઓ નાખો.
બરોબર ને? હા, પણ એમાં ધ્યાન રાખજે, મારે આમ હું ઝડપું કાઢીને જોશો. ક્યાં ગયા?
ઊંડા હશે આમ થપ્પા કાઢો વીખો.
હા, નીકળ્યા હો.
જોઈજો કઈ સાઈલનો છે.
હે,
હા જૂની સાઈલના પાછા આવે હો પૈસા.
1986 નો છે.
હા
સતી રૂપિયો વાટું લગાડે.
રાખ ધ્યાન આમાં.
જોઈજો.
આ હું
હા હાલો,
હા હાલો.
આ તારા બાપ 5 રૂપિયા છે. ઓય બાપા,
મરી ગયો.
આમાં મારે આ તારા બાપ 5 રૂપિયા લેણું કેમ દેવું? તું ભાગી ભાગીને ક્યાં જાય? ધાર માથે જ નહીં ચડી જાય ને. જો હું હમણાં આવું છું. હાલ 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 હાલ.